શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજ તો નાઈ ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ અને આજ ત્રીજા ચારમાં ત્રીજા દિવસે વાડીએ આવ્યા છીએ. અને કાલમાં તો છે ને આપણે ગામમાં ગયા હતા અને પછી સાહેબને ઓલે છે ને થોડોક આપણે શૂટ લીધો, એટલે કે આપણે ગામમાં મકાન છે સાહેબના ને એના ત્યાં ગયા હતા ને પછી થોડોક શૂટ લીધો. અને સાહેબ એને છે ને આપણે માનુબેન છે ને હાડિયું ને એવું કામ કરે અને હાડિયું છે ને આપણે સુરત કારખાનું છે ને ત્યાંથી જ આવે સ્પેશિયલ હાડિયું અને સ્પેશિયલ સોલી ને બધું સોલીનું કારખાનું છે અને એટલે બધી વસ્તુ ત્યાંથી આવે. તે ઉત્સવભાઈએ શૂટ લીધું હતું અને થોડું થોડું શૂટ લીધું હતું અને બહુ કાંઈ ખાસ લીધું નહોતું શૂટ. ઉત્સવભાઈને છે ને બે બહુ એટલે બહુ ઓલું હલાવે કેમેરો, એટલે બહુ શૂટ સારું ન આવ્યું, પણ ક્યારેક આપણે જાહું ત્યારે હરખું શૂટ લેવું. અને બાકીમાં તો છે ને ફેમિલી ઉપલા માળે જાવું હતું પણ સાહેબ ઘેરે હતા, હજી સાહેબને છે ને કાંઈ વેકેશન ખુલ્લું નથી એટલે બહુ કાંઈ આપણે ઉપલા માળે ગયા નહીં. ત્રીજા માળે ઉત્સવભાઈ ગયા અને થોડુંક શૂટ લીધું પણ વચ્ચેથી લીધું એટલે ગામ ન બતાણું. બાકી છે ને ફેમિલી આપણે તમને ગામે ક્યારેક બતાવશું ગામમાં જઈને અને કવડું આપણું ગામ છે એ બતાવશું. અને ગામ તો આપણું બહુ મોટું છે ફેમિલી, ને આજુબાજુના જોતા છે એને ખબર જ હશે. આપણે આપણે બે ત્રણ ગામનું ત્રણ ચાર ગામનું અટાણું છે અને નિશાળો પણ મોટી છે એટલે ત્રણ ચાર પાંચ ગામના નિશાળિયા કદાચ આ આજુબાજુમાંથી આપણી ગામમાં ભણવા આવતા હશે. અને હોસ્ટેલ પણ છે. આપણા ગામમાં તો કંઈ ઘટે નહીં એવું ગામ છે, એ તો તમને ખબર જ હશે, આજુબાજુમાંથી જોતા હશે એને. અને હવે ફેમિલી છે ને આપણે જઈએ છીએ વાડીમાં અને હવે તો જે થવાનું હતું એ થઈ ગયું, બાકી હસતા જ રહેવાનું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, એની જેમ આપણે મોજમાં જ રહેવાનું. ને બાકી ફેમિલી નુકસાની થઈ તો કોઈ બદલી જ નથી શકવાનું. ઉત્સન પપ્પા તો ઘાએ ઘા જાય છે, આપણે એને યારે કાંઈ હાલી એકી નહીં. અને આપણે હાઈવે માથે ગાડી મેકવી પડે, અહીંયા ગાડી તો વહી જાય પણ ખોટી હું તોડવવી, એટલે ધીમે ધીમે હાલા જાય ફેમિલી. હવે હાલો ફેમિલી, અત્યારે તો આપણે આશા હું રાખવાની કે કુવાની, આપણા કુવા ભરાઈ ગયા કે નહીં એ જ આશા રાખવાની. એટલે આવી ગયા છે પહેલાં તો કુવે અને કેટલું પાણી જોવો સડી ગયું છે આ ત્રણ દિવસમાં એ બતાવું. ફેમિલી જોવો કુવો હાવ એટલે હાવ માથે આવી ગયો છે, આ રિંગ માથે છે, આ સેલી રિંગ છે ને ત્યાંથી એક જ ફૂટ આઘું છે જુઓ. અને ઉત્સન પપ્પા છે ને આ પાંદડા બધા કાઢે છે અંદરથી, આ પવનના પોપૈયાના પાંદડા ખરી ગયા કાં જુઓ જુઓ કુવામાંથી પાંદડા ઉત્સન પપ્પા આંબે છે.
તો જો આવા પાંદડા કાઢવી
અને ઉત્સવભાઈ તો બહુ બીવે,
ખરાબ પાણી છે ને એટલે હું બીવ સોરો,
પાણી તો બહુ નવાય એવું થઈ ગયું.
મને બીક બહુ લાગે છે.
જો ઉત્સન પપ્પા પાંદડા કાઢી લઈને તો બહુ સારું થઈ જાય, એટલે બધા વળામતા નહીં હો.
એ જરાક જ આઘું હા
તો તો પપ્પા ન આવડે તારા, પણ મને આવડે છે ને, એને થોડી ડૂબવા દઉં હું.
તરતા કાંઈ આવડે પપ્પા તમને?
એની પહેલા તો હું ઠેકડો ખાઈ જાઉં.
મને ન આવડે.
હા, ઉપર પાણી આવી ગયું આમ જો.
તો ચાલો ફેમિલી, આપણે છે ને અહીંયા ડોલ આમ કરીને જાંબી લેવાનું હવે પાણી કા તે નકર એક ફૂટ જ આઘું છે.
આ તો રિંગ અધેર ભરેલી છે ને તે મેકેલી, નકર તો હા એક જ ફૂટ જમીન થી એક ફૂટ છે ખાલી લ્યો.
હા, તો ચાલો ફેમિલી, એવું છે. અને આપણે હવે ખુશી છે, કૂવા ભરાઈ ગયા એટલે હવે નથી મૂંઝાવાનું. ભગવાને ભલે બીજો પાક નષ્ટ કરી નાખ્યો, એને પકવેલો, એના પીડા પાણીનો પકવેલો નષ્ટ કરી નાખ્યો, પણ આ અમારા ખેડૂતની મહેનતનો તો ની જ નષ્ટ કરીએ કે. ફેમિલી, હવે જઈ મળીએ આપણે ઠેઠ વાડીમાં. ફેમિલી છે ને આ બધું ભર્યું છે હજી પાણીનું. અત્યારમાં એક ઝાપટું આવી ગયું છે. વાડીમાં કેવા પાણી ભર્યા છે, નુચન પપ્પાની જાય છે ને અહીં કેવું પાણી ભર્યું છે જુઓ. આમાં બધે હાલીને જ જવાનું આપણે. જુઓ, આવી રીતનું હાલીને જવાનું, પાણી બગાડતા બગાડતા પગ. અને ભાઈ પગ બગડે એના મોઢા બગડે નથી કહેતા. તો ચાલો ફેમિલી, આપણો તો બાપ દાદાનો ધંધો છે. બાકી ફેમિલી હવે જો વાડીમાં એન્ટર થઈ ગયા છે ધીમે ધીમે કરતા. અને વરહ હારા કાંઈ ભવ નથી હારા, એની જેમ હવે કપાસની માથે કપાસ ઉગે ને ત્યારે પાછા વીણશું. અને આ વર્ષે હારી ગયા, આવતું વર્ષે ભગવાનની દયા હશે ને તો નહીં હારી અને ખેડૂત પાછા ઊભા થઈ જશે એવી આશા રાખી છે. અને વાડીમાં જો શીંગું હતું ને એ ઉગી ગયું છે હો માલકા. આપણે શીંગની આખળી હતી ને એલા ત્યાં શીંગ બધી ઉગી ગઈ.
હા
આમ જો અમે આખળી હતી ને ત્યાં ઉગી ગઈ શીંગ.
હા, મસ્તી ની.
બધાને જય માતાજી.
જય માતાજી બધાને ફેમિલીને.
અને અમે ખુશી ખુશી વાડીએ આવ્યા.
અમે ખુશી ખુશી છીએ થી વાડીએ આવ્યા છીએ, પણ વાડીએ તો કાંઈ જોઈ એવું છે જ નહીં.
સેજની પણ તોય જોવું જ પડશે આપણે.
તો કરશે
અને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોગલ.
નીકળશે એમ ત્યાં ગયા.
સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આજ મોડું થઈ ગયું છે એટલે આજ સવાર સવારના ગુડ મોર્નિંગ નહીં.
હા
ને જો આપણે આવી ગયા છે વાડીએ
આ દસ વાગે આપણે શરૂ કર્યો છે કેમેરો.
હા વ્લોગ,
અને અને એક એક કૂવો ભરાઈ ગયો અને એક થોડોક બાકી છે એટલો, અને એક ઓલા પણ આટલો એટલો બાકી છે.
હા હા
તમને બતાવ્યો મારી મમ્મીએ.
અને હા, અને નવાણ વાળી વાડીએ પણ કૂવો આપણે ભરાઈ ગયો છે
હા હા
હા, ઈ વાડીએ આપણે આગળ જવાનું છે, ઈ વીડિયો દેખાડશું તમને.
અને જવાનું છે આજ તો. એમાંય તે વિડીયો લેવું થોડોક.
ઈ વાડીને આગળ ડુંગળીનો તમને વિડીયો બતાવવાનો છે અને વિડીયોમાં બિના જ રહેજો.
હા, પણ વિડીયામાં કન્ટિન્યુ રહેજો. તો આજ આખી વાડીમાં આટો મારવાનો છે. અહીંયા તે કપાસમાં શેઠે ઉછન પપ્પા ભલે કે, પણ આજ તો આપણે જાવું જ છે. અને નથી કહેતા કે આપણે હિંમત હારી જાય ને તો તો આપણે ખેડૂત નો કહેવાય ને.
હા, જો આ વાળો છે,
આ છે ને આપણો ગેટ છે, જુઓ ઉછન પપ્પા છે ને ટપીને વૈયા ગયા, હું બેહીને વહી જાઉં.
આ આમ કરીને ટપી જવાનું, આ વાળો કહેવાય. વટી લે આવે.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ દાણિયામાં. અને દાણિયા તો આપણે આવીએ પછી દાણિયા તો તોડવા જ પડે, એટલે આપણે દાણિયા તોડવાની શરૂઆત કરી દીધી છે.
હમ
અને આને છે ને ડાઘા પડી ગયા છે. વરસાદ બધી વસ્તુને નડે. આ કોમસ કોમોસમી વરસાદ કહેવાય કે નહીં, એ બધી વસ્તુને નડે.
અને તુજને પણ નડે રોવો, તુજના બધા પાંદડા ખરી નાખ્યા અંદર,
અને હા, તુર તો પાંદડા ની બધા ફૂલ ફાલ ખરી ગયો છે જુઓ.
ફાલ ખરી ગયો છે.
જો
પણ કોઈ વાંધો નહીં ફેમિલી, આપણે એકને નથી, બધા ખેડૂતને નુકસાન છે.
હા,
અને આ માવઠું છે ને બધાને જિંદગીભર યાદ રહેવાનું છે. આખી જિંદગી પૂરી થાય ને ત્યાં સુધી આ માવઠાનો માર કોઈને જાશે નહીં.
આવું કોઈને કોઈ દી નતું શું
હા, તો આ માવઠું છે ને બધાને યાદ રહેવાનું છે. બધાના ફાલ ખેરી નાખ્યો, જો આમાં બધો ફાલ ખેરી નાખ્યો તુરનો અને દાણિયાનો, પછી કપાસ બધો બગાડી નાખ્યો. ડુંગળી સોંપવાની હતી, પડું તૈયાર કરેલું, એ તો કાંઈ એને ન થાય, એમાં તો પાછું આપણે આંકી નાખી. પણ એમાં જે રોપવાનું હતું ને એ રોપ હવે સારો રે કે ન રે, હા ખોલો નથી તમે આપણે.
ખોલ્યો નથી હજી.
અને ઉચ્ચન પપ્પા તો એમ કે બળતરા કરવા રોપ ખોલવો જ નથી.
બપ્પા મારા બપ્પા ઓલા પણ છે, ઓલી બાજુ ઉતારે છે દાણિયા.
અને ઉચ્ચન પપ્પા જો ઓલી બાજુ ઉતારે છે દાણિયા જા.
પપ્પા જરા ઓલા પણ દાણિયા ઉતારે છે. જો મમ્મી આખા હતો જોઈ શકો છો જરા મારા પપ્પા દાણિયા ના ઉતારે.
ફેમિલી હાલો દાણિયા ઉતારવા.
હા હા, જો મારા પપ્પા એક ઠેલી, હા એક ઠેલી ઉતારી નાખ્યા છે મારા
હવે આ ખાઈ દાણિયાનું વાહ વાહ.
બાકી તો અત્યારે છે ને ગામમાં તે શાક બકાલાનું નામ નથી લેવાતું.
પપ્પાએ.
આપણે તો વાડીએ આવીએ એટલે શાકભાજી તોડતા જઈએ.
હમ
અને કાલનો બેક વરસાદે વિરામ લીધો એવું લાગે છે. કાલ હવાર સુધી તો ધમધોકાર હતો, એટલે ફળિયામાં પાણી નતું હમાતું, નેરે પાણી આવ્યું હતું. આપણે કાલ પરમ દિવસના વિડીયામાં નેરું બતાવ્યું હતું ને, ત્યાં આપણે જે ઉપરથી પુલ જાય છે ને એની નીચે એ બધું ભર્યું હતું કાલમાં. એટલું વરસાદ આવ્યો હતો. અને આજમાં તો આપણે જો આ વાડી આવી ગયા છીએ.
હવે તમને અમે કપાસ બતાવશું.
આ સિંગ છે ને એ આપણે વાવવી ન પડે, ખેંચી ન હોત તો. જો એક દાણો અહીંયા ઉગી ગયો, એક જો અહીંયા ઉગી ગયો, એક અહીંયા ઉગી ગયો, એમ વેળે વેળે જો ઉગી ગયા આ બધી.
આ હતી ઉગી જશે, ઓલા ઠેઠ લાઈનો લાઈન ઉગી જશે. જો
તો દાવડે દાવડું ઉગી ગયું છે કેરે કેરામાં.
જો અહીંયા ઉગી જશે, તો લાઈનો લાઈન ફરતી ઉગી જશે.
તો
મારા પપ્પા જરા બતાતા નતા હમણાં. જો
જવર આવે આ બાજુ વેલા બેક ઓછા છે.
હા, હવે આપણે કપાસ બતાવશું તમને.
હા, ચાલો ફેમિલી, આપણે જે દાણિયા ઉતારીને સીધા આવ્યા છીએ આ વાડીએ. કપાસમાં આટો મારતા હતા ત્યારે બેનનો ફોન આવી ગયો હતો, એટલે વાત કરીને પછી સીધા આ વાડીએ વી આવ્યા ને આ વાડીએ છે ને આપણે રસ્તો થઈ ગયો છે વેચાણ કેડો, અને ગાડી અહીંયા મૂકી દીધી છે. અને જો ઊભા રસ્તે પાણી કેવું આવે છે તમને બતાવું. આસુ ટપ કેવી રીતનું પાણી આવે છે, જાણે વાડીમાં મૂક્યું હોય ને ધોરિયો શરૂ કર્યો હોય એમ પાવામાં. તો ઉછન પપ્પા જો હા વાસો હતો, આગળ આગળ ઉત્સવભાઈ છે ને,
આખા આખા રસ્તામાં વેકરો હતો, એમાંથી વેચાણ કેડો થયો ને તે જો આવું પોસું થઈ ગયો.
હા
હા,
તો પોડા પડવા માંડ્યા, આવી રીતના બધું કાપ નીકળવા માંડ્યો અને ઊભા થાળે પાણી આવે છે ને અહીંથી જાય છે આપણે હાલીને કાં.
એક મોટરનું પાણી આવે છે.
તો એક મોટરનું ને એની વાત જ નહીં, એટલું પાણી સરસ આવે કાં. એક ધોરિયો હોય ને તો એક કેરો પીવે કાંઈ કા, એવું મોટરનું હું પણ વધારે પાણી આવતું હશે. જો આવી રીતે બહ બહાટી હાલો જાય છે રસ્તો આપણો.
અને ગયા વર્ષે એક મહિનો ચાલુ હતો અને અત્યારે તો બંધ થઈ ગયો હતો, પાછું આપણે બધું વેવ્યું ને ત્યારે. જુઓ, જોઈ લો ફેમિલી, પાણી અને ઠેઠ આપણી વાડીએથી જ આવે હો. આપણી વાડી ઊંચી છે ને ત્યાંથી શરૂ થઈ ગયો હશે હાઈવે રસ્તો આવડો આ. આજે આપણે છે ને ડુંગળીની શૂટ લેવાનું છે, થોડોક વિડીયો બનાવવાનો છે ને, એટલે આપણે ત્યાં કપાસમાં ન બનાવ્યો. કપાસનો વિડીયો તમને પરમ દિવસના વિડીયા મેકેલો જ છે. અને આજે આપણે ડુંગળીનો વિડીયો બનાવવાનો છે ને, એટલે ત્યાં બહુ શૂટ ન લીધો, નહીંતર વિડીયો છે ને મોટો થઈ જાય. તો ચાલો ફેમિલી, ફટાફટ હવે જાય અને હાલીને જઈને દાણિયા હારે લઈ લીધા, ગાડીએ મેકી, ગાયું કે ખૂટી આવ્યા હોય ને તો ખાઈ જાય. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાદળા જો હજી આવા છે ગટાટોપ, કંઈ ઘટે નહીં એવા છે વાદળા જોવાનું વાળું. તડકો હતો ને પાછું અંધારું થઈ ગયું. અને ડુંગળીમાં તો થોડું થોડું નુકસાની કેવરાવે જ તે ફેમિલી, વરાપ હોય એની હાર થોડી આવે. ગોઠણ ગોઠણ લોદર આવેલા હતા. અને આપણે કાલના વ્લોગમાં કીધું હતું કે આપણે પરમ દિવસના વ્લોગમાં કે આજ ડુંગળી નહીં બતાવી, તો આજ તમને ડુંગળી બતાવી ફેમિલી. જો આવી રીતની ઢળી ગઈ છે, પાણી આવેલું કે નહીં એટલે. તો ફેમિલી ધીમે ધીમે ઓલા શેઢે જાય. અને આ બધી મેથી છે ને, મેથી વહી ગઈ જવું ઊભી. તો ઉછન પપ્પા કવે ગયા છે?
હું ઓલું કીધું કે વાહડું જરીક લેતો, ઓલો કચરો કાઢ.
શું છે કવા? ના ના હો, કચરો નથી કાઢવો નહીં આમાં.
કોથળી પીવાની મજા.
ચાલો ફેમિલી, આપણે આ કવે જઈશું હવે. આ કવો પણ આપણો માથે આવી ગયો છે. તો ચાલો ફેમિલી, આ કૂવો છે ને આપણે એટલો આઘો છે, જુઓ સાતક ફૂટ આઘો છે, હજી ત્રણ રિંગ આઘી છે. અને આ ઉપલી રિંગ તો છે ને માથે છે. અને સાઈ ફેમિલી અત્યારે અહીંયા આવ્યા ને તો આટો માર લઈ ગઈ કૂવે તે. તો હવે ફટાફટ છે ને આપણે જઈ ડુંગળીમાં આટો મારવા. અને અત્યારે તે ફરતી લોકેશન અને વ્યૂ મસ્ત મજાનો છે ને વાદળા તો હજી પણ થાય છે, આગાહી છે જ તે આજના દીની. ઉછન પપ્પાની આપણે છે ને વિડીયો બનાવવા રહીને ત્યાં દોડવા માંડે જો, એટલે ભોગી ગયા. અને અત્યારે પણ સાટા શરૂ થઈ ગયા, જુઓ તડકો છે. ભીંડામાં તો છે ને ફેમિલી ફૂલ આવવા માંડ્યા છે, ફૂલ ઉઘડવા માંડ્યા મસ્તીના. જો આપણે ઘરનું બી છે ને એટલે થળિયામાંથી જ ભીંડો આવે આને. અને ભીંડો કેવો એકદમ મસ્ત મજાનો નેરવો છે, બાણ જેવો નથી કહેતા એમ. અને કણી છૂટા પડી ગયા છે બધાય. અને આ ભીંડો છે ને આપણને વેલા હેર શાક ખવડાવશે તુરિયા કરતાય તે. અને બાકી ફેમિલી આપણે ડુંગળીમાં થોડુંક નુકસાન છે, થોડુંક નહીં બહુ ઝાઝું, પણ આપણે થોડુંક જ કહેવાય. અને પાછી છે ને વરસાદ રહી જાહે ને તો વળી જાહે કદાચ, અને પાણી બાણી ખાતર બાતર નાખી દેશું. બાકી હવે તો છે ને આમાં ગાંઠી જ પડવાની હતી હો, કાંઈ ઘટે નહીં એવી ડુંગળી હતી આપણે. ગોઠણ ગોઠણ લોદર હતા. અને આ ડુંગળી આપણે છે ને બે મહિનાની થાવા આવશે, થોડાક દિવસ જાહે ને ત્યાં બે મહિનાની થઈ જાહે, તો કોઈ વાંધો નહીં ફેમિલી. અને સિંચા થાય ઉછન પપ્પા કે નથી જવું કાલી કે વાડીએ, એટલે જ આપણે ગામમાં ગયા હતા. અને આપણે વિડીયો ડેલી મૂકી છીએ એટલે કંઈ આજ ગામમાં જઈને વિડીયો બનાવી નાખી, એટલે આપણે વિડીયો બનાવ્યો હતો, પણ બહુ ખાસ નહોતો બન્યો વિડીયો. અને ક્યારેક છે ને પાછો નવો લોટ આવશે ને ત્યારે બનાવવા જશું, ક્યારેક સમય મળશે ત્યારે. અને એવું છે ફેમિલી. તો તુરિયાને વેલાન છે ને તુરિયા આવવા માંડ્યા છે હવે. આ આપણું ઘરનું બી છે, તો એવું છે. અને બાકી ડુંગળી તો હવે પાણી પાછું પાર્લર પાણી ઉતારશું, ખાતર નાખી દેશું અને દવા જે એગરાવાળા કે એની મોંઘા મોંઘી દવા પણ આપણે છાંટી દઈએ. આપણે ખેડૂતને શું હોય, ફાયદો મળવો જોઈએ, તો મોંઘી દવા લાવીને છાંટી દેશું. અને મૂળિયા બુળિયાનો મૂળિયાનો વિકાસ તો આમાં ફૂલ છે, પણ પાણીના લીધેથી એના લોદર પડી ગયા. બાકી મૂળિયાનો વિકાસ તો છે ને કાંઈ ઘટે નહીં એવો છે. આપણે હમણાં જોયું જ છે કેવો છે મૂળિયાનો વિકાસ, એ આવતા વેતસી તો જોયું. એટલે મૂળિયાને તો કોઈ પણ જાતની અસર નથી. ને ઉછન પપ્પા જો ફરીને આ બાજુ પોગી ગયા. તો એવું છે ફેમિલી. અને હવે આપણે કાંઈ ઈ શેઠે જવું નથી. હા.
હા ભાઈ.
Of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody
અલે સમજો ઢીંગ ચીકા ડીંગ ચીકા ડીંગ ચીકા ડીંગ ચીકા ડીંગ ચીકા ડીંગ ડીંગ ચીકા ડીંગ ચીકા.
weaves through the breeze, creating a soothing.